मम्मी इधर निरीक्षण करने जाएंगे जो या था। Hi guys, welcome और welcome back to my channel. So good morning થઈ ગઈ છે સરસ મજાની. ચલો જઈએ નીચે આપે મળી આવીશ. સવાર સવારના આપણા ગાર્ડનની મુલાકાત લઈ આપે. તો આ વટાણા રાખ્યા હે, I mean વાવ્યા હે મમ્મીએ, એ કે ઉગે તો જોઈ કરીને નાખ્યા હતા અહીંયા એ એવું ત્યાં કની એટલા અહીંયા ધાણા કેવા સરસ લાગેલા, ટમેટા બી થઈ ગયા એ જો મસ્ત મસ્ત, પણ એને નાના નાના જ થાય, મોટા નથી થતા. આ હવે પાકવા જેવું થઈ ગયું હવે, એને ઉતાર લેશું બે દીમાં. એટલે આપણે અર્જન્ટ રાખવું હોય ને એકાદું તો અહીંયાથી મળી જાય આપને એમ. ને અહીંયા પપૈયા બે પાકી ગયા હતા, જો કે છોટા છોટા, એ ઉતારી લીધા એ. અને હવે હાથ પાકેરું, થોડીક ઠંડી ઓછી થઈ ને તો હવે પાકેરા, નકર પાકતા નતા. કાલે ટ્રાય કરી હતી આને ફગાવવાની, પણ પડ્યું નહીં. આજ ફગાવી નથી પડતું. આ તો આખું કાચું છે હજી, એ આ તો આખું કાચું છે હજી. આ હે હવે નથી પડતું. બધા તો લાસ્ટ થયા અહીંયા બી આ થયું એને પછી આ થયું હે. હવે બીજા ફૂલ બી નથી થતા. અહીંયા અમાર બાએ એના ગાજરને સજાયા છે, જો એ અથાણું કરે ને આનું, તો એને મસ્તથી સજાયા એ કે કોરા થઈ જાય એના સારું રાખ્યા એ. જોવા તો અહીંયા સરસ મજાનો રૂમ મસ્તથી બંધાઈ ગયો છે.
બેટી કરજે પડે, તને ક્યાંય બીજે કાંઈ સુધ નહીં પડે.
તો આજે હતી ચૌદસ, તો અમે ગયા હતા સતીમાએ, આવી ગયા હતા. પછી ઘણી વાર બેઠા હતા હમણાં. હવે રસોઈનું ટાઈમ થઈ ગયું ને તો રસોઈ બનાવી. આ પાણી નીકળેલું હતું એને, આ પાણી નીકળેલું ફ્રીજમાં એને બટન દબાવ્યું ને ઘણો બરફ થઈ ગયો હતો, એના સારું એને પાણી નીકળેલું. કાલે આ બધું ખરાવી રાખ્યું, કેમ કે પડી ગયું હતું થોડુંક, તો પછી વળી આપણે અહીંયા બેસીએ નીચે ને વળી પડે એને કરતાં, એટલે ખરાવી રાખ્યું કાલે. આમ બટન દબાવી રાખ્યું હોય ને તો બરફ બધું આના અંદર આવી ગયું હોય. હવે આનામાં બરફ જ નથી છે ને, બધું બરફ આના અંદર આવ્યો, એટલે એ પાણી જાયરું બારે, એટલે આ નીકાળીને રાખવો પડશે. અહીંયા પાણી પાણી થઈ ગયું હોય.
બધું પાણી આવ્યું એની છે, કેમ કે ગચ અતિશય બરફ થઈ ગયો હતો હમણાં ઘણા ટાઈમથી દબાયું નહોતું તો કરીને એ કાઢી નાખવું પડશે. અહીંયા કને છેડા બાંધવાનું કામ ચાલુ છે. જો સરસ મજાના આ સાલ છે, તો આ સાલના છેડા બાંધેલા. મમ્મી ગયા છે જમવા, અહીંયા સાલ રાખીને મને કહે કે આ એને થોડુંક ઓલી સાઈડ કરતી આવજે અને આ કપડાં લેતી આવજે. તો મારે કપડાં લઈને નીચે જવાનું છે. એકચ્યુઅલી આજે મારો ઉપવાસ છે તો મારે જમવાનું નથી. તો ચલો હું કપડાં લઈ લઉં હવે. જો આનામાં તડકો હવે એકદમ, હવે તો ગરમી આવી ગઈ એવી ને એવી જેવી ન તેવી એવું લાગે રહ્યું. ચલો ચલો હવે આજે અહીંયા શું બનેલું? આ કોટડાથી આવી ગયા છે માણસો, દેવસ્ય કુમાર,
અરે આ તું ના બરાલી.
જો કે કાલે આવ્યા છે નહીં દેવ? હવે આજ હાલે જ હશે
રાતના તો હું તારું કામ કર ને, વાસણ ધોય તો જો.
રાતના એક. આ તમે આવડો ચોક કેમ વેસ્ટ કરો છો?
અરે નથી કરે, રાખે દેખો.
ડેકોરેશન રાખીએ એમ.
અરે રાખે.
વાહ,
અમે અહીંયા ખાવાનું બનાવી દો.
પછી અમને જમાડશો?
ચાકુ કઈ નહીં દઉં, તું ખરાબ કરી આવી.
તમાર તમારા હોટલનું નામ શું હે?
માની પંજાબી હોટલ, પંજાબી હોટલ, માની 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 પંજાબી હોટલ.
આ બીજા આવી ગયા છે કોટડાના માણસો,
ઓય અરે આમાં ના દેવાય.
ઝઘડશે બે ભાઈ.
અરે પૂજા ફિનિશ કી આવરી.
ચલો આપે ઓમાં આલી કલ્પુ, આપે ઓમાં કને આલી હાલ.
તમે કસ્ટમર, તમે કસ્ટમર કેવા અરે બીજે ભૈયા
બઈ જા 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 બેસ જા બઈ જા.
તું આમ ડીશમાં નહીં બી અહીંયા કર, પાણામાં મસ્ત થાય. ઓય હું કાપી આને કે ને.
તો અત્યારે અમે જઈ છીએ અમારા માસીના ઘરે. જો કે એને ઘર શિફ્ટ કર્યું છે, પહેલાં આપણા બાજુમાં રહેતા હતા, હવે બીજે રહેવા ગયા એ. તો મમ્મી ત્યાં નથી ગયા, તો કે ચલો આંટો મારતા આવી અને માસી બી ગોવા જવાના એ કરીને તો મળતા આવી એમ, બે કામ થઈ જાય ને, તો એટલા માટે અત્યારે જઈ છીએ હું ને મમ્મી. કેવડા દી પછી આલી સાઈડ આવ્યા એવું લાગે રહ્યું, હમણાં ઘણા દિવસા નથી આવ્યા. અમે માસીને મળવા આવ્યા અહીં, પણ અમારા માસી નથી, માસી ગયા છે વાડીએ. ચલો મમ્મી ઇધર નિરીક્ષણ કરને જાએંગે બગીચે મેં.
કઈ રે છોરાને છોરા વાળું કામ ઓછું થશે બિચારાને.
અરે
મેં આનું કોણ કીધું? દાદી દાદો.
તો હવે અમે જોઈશું, જો કે અંધારું થઈ ગયું છે. માસીની પછી વાડીએથી આવી ગયા હતા, તો અમે તો મસ્ત અત્યારે આણ કરતા હતા અને ભગવાનની આરતી થઈ રહી હમણાં, સેવા થઈ રહી મંદિરની, લક્ષ્મણ મંદિરની. બટ અમે ઘરે જલ્દી જઈ, કેમ કે અમારા બા એકલા અહીં ઘરે, તો જમવાનું બી બનાવવું હોય ને કરીને થોડુંક લેટ થઈ ગયું અમને. તો હવે ફટાફટ ભાગી રહ્યા હું ને મમ્મી.
રિયાણ કરવામાં બેસી ગયા હતા, પછી મજા આવી ગઈ. તો મસ્ત પૂનમનો ચાંદ એટલો મસ્ત લાગે છે, જો કે ફૂલ મૂન કહેવાય. પાછળ બાઇક આવી રહી હોય, ચલો જગ્યા દે દે બાઇકને. આજે હજી રોડ લાઇટ પણ નથી લાગી, અંધારું થઈ ગયું છે. આ ઘરે પ્રગતિમાં છે, બંધ કેટલા દિવસે બનેલું ઘરે મોટું હોય છે, કેમ કે આ બે ઘર નાનકડા હતા એટલે જલ્દી બની ગયા. આ મોટું હોય એટલે વાર લાગી રહી. મારા મમ્મી ગયા છે પાલક લેવા, જો કે બાજુવાળાના ઘરે આવ્યું હે તો એ કે લઈ જજો કરીને. તો મમ્મી પાલક લેવા ગયા, હું જરીક જોઈ આવું. ઓ અહીંયા પાર્થ ભૈયાના ઘરે, એટલે કાલે ને પાલક પનીરની સબ્જી બનાવશું આપે. ઓકે, પછી જોઈ એ શું કે, કેમ કે બધાની ચોઈસ નહીં બને ને. અરે વાહ,
હવે ભાજી ચોમાસાની.
ચલો
છેટું હોય પણ નાક બોડી એવું.
તમને જવું આગલે દી પડશે કે હવારે પડશે?
ના, અમે પછી ચાર વાગે નીકળી, બે કલાકનો રસ્તો.
ફેરા કેટલા વાગે?
એના ફેરા સાડા નવ, સાડા દસ વાગે.
અચ્છા, તો વેલા નીકળે તો પહોંચી જવાય વેલા.
હવે વહેલા પહોંચી જાય, સાડા છ વાગે, ચાર વાગે નીકળી સાડા.
આપણે ચોપા વાળાને હેરાની થાય.
તો ચલો આ પત્રિકા દેવા આવ્યા હતા એ, જો કે આપણા એના ઘર જેવા સંબંધે એ લોકો કાપડી છે, તો એ એની છોકરીના લગ્ન છે હમણાં પૂજાના, તેની પત્રિકા દેવા આવ્યા હતા, આમંત્રણ. અને આ પાલક મમ્મી સાફ કરતા હતા, બહુ મસ્ત છે.
લાઈટ નાખવાની.
જદીને હોય ને દાડમમાં ઘરે તો દેખાય નહીં.
તો અત્યારે સરસ મજાની રામાયણ ચાલુ છે. જો કે પેલા ભારત પાકિસ્તાનની મેચ જોતા હતા, ઇન્ડિયા જીતી ગયું આપણું. હવે અત્યારે રામાયણ જોવેરા, તો હવે હું જાઉં છું સુવા. તો આપણા વ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.